ત્રીજી ડિસેમ્બર વિશ્વ દિવ્યાંગ દિવસ નિમિત્તે અમરેલી જિલ્લાના દિવ્યાંગ ભાઈઓ અને બહેનોએ પોતાની વિવિધ પડતર માંગણીઓ માટે અમરેલી કલેક્ટરશ્રીને આવેદનપત્ર સુપરત કર્યું. દિવ્યાંગ સેવા ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ શ્રી વીયુ પરમાર, મંત્રી શ્રી હરેશભાઈ, વકીલ શ્રી ટાર્ઝનભાઈ બારોટ, મહિલા પાંખના સભ્યો અને જિલ્લાના મોટી સંખ્યામાં દિવ્યાંગો અમરેલી ચિતલ રોડ સેન્ટર પોઈન્ટ પર એકઠા થયા હતા. અહીંથી એક રેલી સ્વરૂપે કલેક્ટર કચેરી સુધી પહોંચીને તેમણે પોતાની માંગણીઓ રજૂ કરી હતી. દિવ્યાંગો દ્વારા કરવામાં આવેલ મુખ્ય માંગણીઓ પર નજર કરીએ તો સરકારની તમામ યોજનાઓમાં દિવ્યાંગોને બીપીએલ તરીકે નોંધીને અંત્યોદય કાર્ડ આપવો, પેન્શન યોજના અને ધિરાણ પેન્શન યોજનાનો યોગ્ય લાભ આપવો, ધિરાણ મેળવવાની પ્રક્રિયાને સરળ બનાવવી, દિવ્યાંગોના બાળકો માટે શિક્ષણ અર્થેની શિષ્યવૃત્તિમાં વધારો કરવો, દિવ્યાંગ ધારો બે હજાર સોળનો કડક અમલ કરવો, દિવ્યાંગ પેન્શન યોજનામાં ચાલીસ ટકા અપંગતા ગણીને અન્ય રાજ્યોમાં મળે છે તે પ્રમાણે વધારે લાભ આપવો, દિવ્યાંગ સર્ટિફિકેટ કાઢવા માટે ડોક્ટર માત્ર અઠવાડિયામાં બે કલાક જ ઉપલબ્ધ હોય છે તેની જગ્યાએ આખો દિવસ ઉપલબ્ધ રહે તેવી વ્યવસ્થા કરવી, સરકાર દ્વારા કરવામાં આવેલ પ્રાઇવેટીકરણમાં દિવ્યાંગોને નોકરીનો લાભ આપવામાં આવે, એસટી બસમાં દિવ્યાંગ સીટ પર અન્ય લોકો દ્વારા થતું અનઅધિકૃત રિઝર્વેશન બંધ કરાવવું. આ તમામ પડતર માંગણીઓ અંગે દિવ્યાંગ સમુદાયે કલેક્ટરશ્રીનું ધ્યાન દોર્યું છે અને આશા વ્યક્ત કરી છે કે તેમની આ મહત્વપૂર્ણ માંગણીઓનો સત્વરે સ્વીકાર થાય અને તેના પર યોગ્ય કાર્યવાહી કરવામાં આવે. રિપોર્ટ અમરેલી જિલ્લા બ્યુરો ચીફ ઇલિયાસ કપાસી.
એડવોકેટ ભરત બારોટ, અમરેલી. મિત્રો, જે સરકાર તરફથી દિવ્યાંગોને લાભ આપવામાં આવે છે એ ખરા અર્થમાં પેપર પર જ લાભ આપવામાં આવે છે, ખરા અર્થમાં આપવામાં આવતા નથી.
અને એ ચુસ્તપણે પાલન થઈને દિવ્યાંગોનો તમામ લાભ આપવામાં આવે. ખાસ કરીને ચાર ટકા અનામત, જે પેપર ઉપર ચાર ટકા અનામત આપવામાં આવે છે તો દિવ્યાંગોને તમામને અનામતનો લાભ મળે. પંચાયતથી લઈને પાર્લામેન્ટ સુધી દિવ્યાંગોના એક એક પ્રતિનિધિ હોવા જોઈએ, જેથી કરીને દિવ્યાંગ સંગઠન મજબૂત બને, દિવ્યાંગોના ખરા અર્થમાં લાભ મળે. એ માટે ખાસ અમારો મુદ્દો એ છે કે પંચાયતથી લઈને પાર્લામેન્ટ સુધી ચાર ટકાનો લાભ મળે તથા જે નોકરીમાં પ્રાઇવેટીકરણ છે એ સરકારીમાં તબદીલ થાય, જેથી કરીને દિવ્યાંગો જે ખરા અર્થમાં નોકરીને હકદાર છે તો દિવ્યાંગોને નોકરી મળી રહે, એ અમારા મુદ્દા છે. આવા એજન્ડા લઈને અમે આજે ત્રીજી ડિસેમ્બર વિશ્વ વિકલાંગ દિવસ નિમિત્તે એક સુંદર મજા રેલીનું આયોજન કર્યું, કલેક્ટર સાહેબને આવેદન આપ્યું અને કલેક્ટર સાહેબ દ્વારા અમે સરકારશ્રીને કહેવા માંગીએ છીએ કે અમારી માંગ પૂરી કરો અને અમને વિકલાંગોને ન્યાય આપો. તમારી સુધી અવાજ પહોંચાડવા માટે જ હું એડવોકેટ ભરત બારોટ, અમરેલી. જય હિન્દ, જય ભારત.
મારું નામ ગંગલ હરેશ કાળુભાઈ છે. હું દિવ્યાંગ સેવા ચેરિટેબલ ટ્રસ્ટમાં મહામંત્રી છું. અત્યારે અમે દિવ્યાંગ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ અને મહિલા દિવ્યાંગ દીપ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ અને અપંગ માનવ મંડળ દ્વારા આજે ત્રીજી ડિસેમ્બર એટલે વિશ્વ વિકલાંગ દિવસ છે, જે વિકલાંગના જૂના પ્રશ્ન અને વેદના રહેલી છે તેની દિવ્યાંગ વેદના રેલીનું આયોજન હતું. અમે અત્યારે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે. એમાં અમારી જે માગણી છે, દિવ્યાંગોને ચાલીસ ટકાથી જે પેન્શન વધારો છે એ થાય, દરેકને મળવું જોઈએ. પ્લસ અમારે ગ્રામ્ય કક્ષાએ જે કેબિનો મૂકવા આવે છે, મૂકવા દેવામાં આવે છે, એની અમુક ગ્રામ્ય કક્ષાએ સરપંચો મૂકવા દેતા નથી, એની પણ અમે રજૂઆત કરી છે. અત્યારે ગુજરાતમાં પ્રાઇવેટીકરણ થઈ રહ્યું છે, જેથી કરીને દિવ્યાંગો સામે કોઈ જોતું નથી. ચાર ટકા અનામત હોવા છતાં અમારી ભરતી થતી નથી, એમાં અમારી નોંધ લેવામાં આવે. અને ગુજરાતની અંદર જ્યારે આપણા પીએમ સાહેબ મોદી સાહેબ હતા, તેણે ગુજરાતનો બે હજાર સોળનો કાયદો એ જ લાવ્યા હતા અને એણે પ્રચાર કર્યો હતો. એ કાયદો ગુજરાતની અંદર જો સ્પષ્ટતાને અમલમાં આવે તો દિવ્યાંગને ક્યાંય કોઈની પાસે આજી વિકાસ માટે કોઈની પાસે જવું ન મળે પડે અને એને આજી વિકાસ માટે રોજી રોટી મળી રહે.
રૂપાણી સાહેબ.
આ બધા મુદ્દા બાબતથી અમે રજૂઆત કરી છે અને આગામી સમયમાં પણ અમે રજૂઆત જ્યાં કરવાની થશે ત્યાં પણ કરીશું અમે.
મારું નામ ટાર્જનભાઈ ગીગાભાઈ બારોટ, એડવોકેટ.